મિત્રો, બેરખામાં અત્યારે દરેક વસ્તુ હાજરમાં છે, બધા કલર હાજર છે, જે ખૂબ જ ફાયદામાં છે અત્યારે. 50 રૂપિયાનો બેરખો ખાલી, જે આનો ભાવ 110 હતો, અત્યારે 50માં આવશે. રુદ્રાક્ષ લ્યો એ પણ 50 રૂપિયામાં. પછી સ્ટોન લ્યો એ 290 રૂપિયામાં. આ ટાઈગર સ્ટોન આવશે. એટલે બેરખામાં અત્યારે A to Z variety હાજર છે અને મોટા દાણામાં જોઈએ તો મોટા દાણામાં પણ આવી ગયા છે 110 રૂપિયામાં. ગોદડા પેકિંગ કરવાની થેલી આવી છે અને ઘઉં ભરવાની પણ થેલી આવી છે. પછી સાડી પેકિંગ કરવાની થેલી આવી ગઈ છે, કટલેરી પેકિંગ કરવાની થેલી આવી છે. થેલીમાં પણ બધી વેરાયટી હાજરમાં છે. બેટ એક્સપીની સ્માર્ટ વોચ અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે, ખાલી 1250 રૂપિયામાં, ફૂલ ફીચર્સ સાથે છે. ફૂલ ફીચર્સ આવશે એમાં. અને એક આ આવી છે, આ પણ 1250માં. અને આમાં કોલિંગવાળી જોવે તો 1999 રૂપિયામાં. એટલે સ્માર્ટ વોચમાં અત્યારે A to Z variety available છે, સુપર ક્વોલિટી આવશે. લેમ્પ આવ્યા છે 20-20 રૂપિયામાં, નાઇટ લેમ્પ છે. એમાં blue colour, yellow colour, white colour, બધા કલર અવેલેબલ છે. 20 રૂપિયાનો લેમ્પ ખાલી છે, ગમે ત્યાં પ્લગ ઇન કરી અને યુઝ કરી શકશો. અને આવી બધી નવી નવી વસ્તુઓ જોવા માટે કોઈ પણ મિત્રોને ગ્રુપમાં જોડાવ હોય તો આ નંબરમાં હાઈ કરી અને વોટ્સઅપ કરાવશો એટલે A to Z વસ્તુ તેમને પણ બધી બતાવશે. 9426989870.